અમદાવાદના બોપલ વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, છતાં પણ પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે. બોપલ વિસ્તારમાં ગટરિયા પાણીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. સ્ટર્લિંગ સિટીની અંદર ગટરિયા પાણી ફરી વળ્યા છે અને અંદર સિદ્ધિ બંગલોઝ જવાના રસ્તા પર આ પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું છે. વરસાદી પાણીની સાથોસાથ ગટરના પાણી પણ મિક્સ થતા હાલ આ ગંદુ પાણી ઉભરાયું છે. કાળા પાણીની આ સજા બોપલના સ્ટર્લિંગ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે. ગટરના ગંદા પાણીમાંથી વાહન ચલાવવા માટે લોકો હાલ મજબૂર બન્યા છે અને આ સાથે જ રાહદારીઓ પણ આ પ્રકારના ગંદા પાણીમાંથી પસાર થતા હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દ્રશ્યો છે બોપલના સ્ટર્લિંગ સિટી વિસ્તારના, જ્યાં સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, કારણ કે એક તરફ વરસાદનું પાણી અને બીજી તરફ ગટરનું પાણી હાલ મિક્સ થયું છે.
અમદાવાદમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ ઠેર ઠેર પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત હોય તેવા દ્રશ્યો અલગ અલગ વિસ્તારોમાં સામે આવતા હોય તે જ પ્રકારની પરિસ્થિતિ હાલ અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા સ્ટર્લિંગ સિટીમાં જોવા મળી રહી છે. સ્ટર્લિંગ સિટીમાં જે અલગ અલગ જગ્યાઓ આવેલી છે તેમાં જે સેક્ટર 1 અને 3 જવાનો જે રસ્તો છે ત્યાં સાથે જ સિદ્ધિ બંગલોઝ પાસે ને અન્ય જગ્યાઓએ જ આ પ્રકારના પાણી ભરાયેલા હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. વાહન ચાલકોને આ ભરાયેલા પાણીમાંથી વાહન નીકાળવાની જે ફરજ પડી રહી છે તે બતાવે છે. ક્યાંક ગટરો બેક મારતી હોય, ક્યાંક વરસાદી પાણીના નિકાલ માટેની પૂરતી વ્યવસ્થા ન હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જે રાહદારીઓ અહીંયાથી બહાર રોડ ઉપર આવવા માંગતા હોય તેમણે પણ લગભગ ઢીંચણસમા પાણીમાંથી પસાર થવું પડે તે પ્રકારની સ્થિતિ હાલ અહીંયા નિર્માણ પામી છે. વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ વરસાદે વિરામ લીધા બાદ પણ હાલ જે પ્રકારની સ્થિતિ છે તેમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કુણાલ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.